નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, તમે જેની રાહ જોઈ રહ્યા હતા જ્ઞાન સાધના પરીક્ષા સ્કોલરશીપ જે છે એનું રિઝલ્ટ જે છે એ આવી ગયું છે. તો આ વિડીયોની અંદર આપણે રિઝલ્ટ કેવી રીતના જોવું, કઈ વેબસાઇટ ઉપરથી રિઝલ્ટ જોવું અને એનું મેરિટ જે છે, કટ ઓફ માર્ક્સ કેટલું રહેશે, કેટેગરી વાઇઝ કેટલું કટ ઓફ રહેશે, એ દરેક બાબતની આપણે ચર્ચા કરવાના છીએ. તમે જેની પરીક્ષા જે છે એ આપી દીધી છે અને પરીક્ષા પછી તમે જેની રાહ જોતા હતા કે મારો નંબર છે એ જ્ઞાન સાધનામાં આવશે કે નહીં આવે, તો એ તમામ પ્રકારના પ્રશ્નોના જવાબો જે છે એ આપણે આ વિડીયોમાં લઈને આવ્યા છીએ. તો આ વિડીયોની અંદર આપણે જોઈશું કે સૌથી પહેલાં આપણે રિઝલ્ટ કેવી રીતના ચેક કરવું એની ચર્ચા કરશું. ત્યારબાદ મેરિટ વિશેનું એનાલિસિસ જે આપણે છે અગાઉના વિડીયોમાં કરેલું જ હતું એ પ્રમાણેનું જ કટ ઓફ જે છે એ આની અંદર આપણે જોઈશું કે કટ ઓફ જે રિઝલ્ટના આધારે હવે કટ ઓફ જે બનવાનું છે એ કઈ રીતના આપણે જોઈ શકશું. અહીંયા કને કે કટ ઓફ માર્ક્સ છે એ કેટલું અટકશે, કેટલા વિદ્યાર્થીઓને મેરિટની અંદર સમાવેશ થશે, તમામ વસ્તુ આપણે જોઈ શકશું. તમે જોઈ શકો છો વેબસાઇટ જે છે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર જે આ છે એ વેબસાઇટ છે. એ વેબસાઇટ ખોલશો એસસીબી એટલે વેબસાઇટની અંદર તમે અહીંયા નીચે નીચે સ્ક્રોલ કરીને આવશો તો તમે અહીંયા જોઈ શકો છો કે તમને સૌથી પહેલાં જ જે તમને ઓપ્શન દેખાઈ રહ્યું છે એ ઓપ્શનની અંદર તમને આપેલું છે કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું પરિણામ જાહેર કરવાની વસ્તુ અહીંયા કને આપણને આપી દેલી છે. તમે જોઈ શકો છો, એના પર ક્લિક કરશો એટલે આ રીતના રાજ્ય પરીક્ષા બોર્ડ જે છે એના તરફથી આખું નોટિફિકેશન છે એ બહાર પાડવામાં આવેલું છે અને અહીંયા તમે આ નોટિફિકેશન છે એ સારી રીતે તમે અભ્યાસ કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. અહીંયા જોઈ શકો છો માર્ક્સ વાઇઝ આખો ડેટા જે છે એ તૈયાર કરીને આપી દીધેલો છે અને એના આધારે આપણે અહીંયા કને જોઈ શકીએ છીએ કે આખો જે આ લેટર છે ઓફિશિયલી જે લેટર થયેલો છે, ઓફિશિયલી લેટરની અંદર આ તમામ ડિટેલ જે છે એ તમને અહીંયા કને આપેલી છે. તમે જોઈ શકો છો ટોટલ અહીંયા ચાર લાખ બાસઠ હજાર ઉપર વિદ્યાર્થીઓ જે છે પરીક્ષાઓ આપી હતી એનું અહીંયા કને ટોટલ તમને અહીંયા કને બતાવેલું છે. તો આટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી એની અંદરથી મેરિટની અંદર કોનો કોનો કેવી રીતના સમાવેશ થશે એની પણ અહીંયા કને આખી ડિટેલ જે છે એ લોકો અહીંયા કને આપણને આપી દીધેલી છે. તમે જોઈ શકો છો કે કેટલા વિદ્યાર્થીઓ ક્યાં આવ્યા. જેમ કે અહીંયા કને જે છે તમે જોઈ શકો છો કે એકસો ને એક્યાસી વિદ્યાર્થીઓ જે છે, અઢારસો ને એકવીસ વિદ્યાર્થીઓનું અહીંયા કને વાત કરવામાં આવી છે કે જે લોકો તમને અહીંયા કને કેટલા ગુણ છે વધારે અહીંયા કને તમે જોઈ શકો છો કે જે બોતેર ગુણથી વધારે છે. એ જ રીતના સત્તર વિદ્યાર્થીઓ એવા છે કે જે એકસો ને આઠ ગુણ કરતાં વધારે જેમના ગુણ છે. તો આ મેરિટ જે છે એ આના આધારે બને છે કે કેટલા વિદ્યાર્થીઓને કેટલા ગુણ જે આવેલા છે એના આધારે મેરિટ જે છે એ બનશે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે પણ વાત કરી હતી અગાઉ પણ કે જનરલ કેટેગરી જે છે એના માટે જે છે સાઠથી પાસઠ પ્લસનું જે છે એ મેરિટ જે હશે એનો સમાવેશ થશે. એ જ રીતના કેટેગરી વાઇઝ અલગ અલગ જે અહીંયા તમને આપેલું છે. હવે આપણે વાત કરીએ કે રિઝલ્ટ કેવી રીતના ચેક કરવાનું. તો રિઝલ્ટ ચેક કરવા માટે તમે અહીંયા જોઈ શકો છો કે રિઝલ્ટ ચેક કરવા માટે આપણે જે ઓનલાઈન એટેન્ડન્સવાળી સિસ્ટમ છે, એ ઓનલાઈન એટેન્ડન્સની વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર તમે આ વેબસાઇટ અહીં આપેલી છે, એ વેબસાઇટ ઉપર તમે જશો તો એ વેબસાઇટ ઉપર તમે જશો એટલે તમને તમારું રિઝલ્ટ જે છે એ જોવા મળી જશે. તો તમે આ રીતના તમારું કટ ઓફ જાણી શકશો અને તમે મેરિટમાં આવશો કે નહીં તે કમેન્ટ કરીને સેક્શનમાં કોમેન્ટ સેક્શનમાં જઈને જણાવજો, એટલે અમને ખ્યાલ આવે કે તમારું જે છે નામ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની અંદર આવે છે કે નહીં અને તમને સ્કોલરશીપ મળવા પાત્ર થાય છે કે નહીં. એટલે આના વિશેની જે વિશેષ જે જાણકારી છે એ તમને આ રીતના આ ચેનલ ઉપરથી મળતી રહેશે. તો આ રીતના તમે આ ચેનલ ઉપરથી તૈયારી પણ સરસ રીતે કરી હશે અને સરસ રીતે પરીક્ષા આપી અને તમે મેરિટમાં પણ આવ્યા હશો, તો એ માટે થઈને તમને બધાને અભિનંદન. ફરીથી પાછા નવા વિડીયોમાં આપણે મળીશું, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો અને તંદુરસ્ત રહો.